પારડી પોણિયામાં રાત્રિના એક મહિલાના ઘરના દરવાજા તોડવાનો પ્રયાસ કરતા ચાર તસ્કરો દેખાયા. પારડી દમણી ઝાપા પોણિયા શિશુ મંદિર સ્કૂલ રોડ ઉપર કેરોસીન ડેપો પાસે ગત રાત્રિના અજાણ્યા ચારથી પાંચ ચોરી સમૂહ ચોરી કરવાના ઈરાદે મહિલા શારદાબેન નગીનભાઈ પટેલના ઘરના બહાર દરવાજા સુધી આવ્યા હતા. તસ્કરોએ સેન્ટરલોક દરવાજો તોડવાનો પ્રયાસ કર્યો હતો, જે સમગ્ર ઘટના બહાર લાગેલ સીસી કેમેરાનું દ્રશ્ય નડિયાદમાં એન્જિનિયરનો અભ્યાસ કરતા પૌત્ર નિશાંત ભંડારીના મોબાઈલમાં રાત્રિના એક વીસ વાગ્યાના સુમારે લાઈવ દેખાઈ આવતા સો નંબર પર કોલ કર્યો હતો અને આ અંગેની જાણ પારડીમાં રહેતા તેના માતા પિતાને કરતા તેઓ તથા સ્થાનિક લોકો તેમજ દસથી પંદર પોલીસ કર્મીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ચોરીની ઘટના વિદેશમાં રહેતા શારદાબેનના પુત્ર પરેશ પટેલના મોબાઈલમાં પણ દેખાયું હતું. તેઓએ વિડીયો કોલ કરી માતા સાથે વાતો કરી હતી અને સીસી કેમેરામાં જોતા પારડી પોલીસ પણ સતત પેટ્રોલિંગમાં ફરતી જોવા મળી હતી અને શ્રીનાથ સોસાયટી પાસે પોલીસે ચેકપોઇન્ટ બનાવ્યું હતું, ત્યાં પણ પોલીસ દ્વારા રાત્રિના અજાણ્યા શંકાસ્પદ ઇસમોની ચેકિંગ હાથ ધરવામાં આવે છે. તેમ છતાં પણ તસ્કરો ચોરી કરવા ત્રાટક્યા હતા. સમગ્ર ઘટના સીસી કેમેરામાં તસ્કરોને જોતા અગાઉ અરિહંત સોસાયટીમાં ચોરીનો પ્રયાસ કરવા આવેલ તસ્કરો આ જ હોવાનું અનુમાન સ્થાનિક લોકો લગાવી રહ્યા છે. પોલીસે હાલ શારદાબેનના નિવેદન લઈ તપાસ હાથ ધરી હતી. સદનસીબે ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. આ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.
શારદાબેન. શારદાબેનના ઘરે એકવાર ચોરી થઈ, અગિયાર તારીખે થયેલી ફેબ્રુઆરીમાં, પછી પાછી ચોવીસ તારીખે થઈ ને કાલે ગઈ રાતના પાછી થઈ. તો ત્રણ ચાર જણ આવેલા, તેમાં એક જણ બહાર ઊભો રહેલો ને ત્રણ જણ અંદર આવ્યા. આમથી આવીને એક ગ્લુપ કાઢીને પછી પછાડથી પાછું બારણામાં લાત મારી તો બારણું નહીં ખોલ્યું. પછી અગાડી આવ્યા ને એક જણ ગેટના પર અગાડી ઊભા રહ્યા ને ત્રણ જણ ગેટનું દરવાજો તોડતા હતા, ત્રણ જણા, પણ તૂટ્યો નહીં. એટલે છોકરીનો છોકરો નડિયાદથી ફોન કર્યો, જે નાની મમ્મીના ઘરે દરવાજો તોડતા છે, એને લંડનથી વહુએ ફોન કર્યો, જે આપણી ઘરે મમ્મીનો લોક તોડતા છે કે તમે જલ્દી ફોન કરો. તમારે કોઈએ ફોન કર્યો એટલે તો અહીંયા તોડ્યા કરતા હતા. એટલે પછી જલ્દી જલ્દી પોલીસવાળા બી આવી ગયા ને છોકરી જમાઈને બધાને લઈને આવી ગયા ને ભાગી ગયા. બીજી વાર આવ્યા છે તો મને એમ થઈ જાય હું આના કારણે આવ્યા કરતા છે, મારા પાસે તો કંઈ મળે નહીં, એ કંઈ મને મારી નાખવા સારું આવે કે કંઈ તે જ નથી ખબર. પણ ત્રણ ત્રણ વાર આવ્યા તે એકવાર હોય તો એકવાર એકવાર આવીને જતા રહી. આ તો ત્રણ ત્રણ વાર જો આવે તો હું ઈરાદો હોય એ લોકોનો તે જ નહીં મને ખબર પડતી. હવે તો કાલે તો કઈ લઈ ગયા, લોક જ નહીં તૂટ્યો. લોક તોડવાની તૈયારી કરતા હતા ને તો લોકે જ નહીં તૂટ્યો. એટલે તોડી તોડીને બધું લોક બી તોડ્યો ને બારણું બી ફાડવાની તૈયારી કરેલી, પણ બારણું બી ફાટ્યું નહીં એ લોકોથી. એટલે પછી ભાગી ગયા એ લોકો. છે ચાર જણ દેખાય, ત્રણ જણ લોક તોડે ને એક જણ ગેટના બહાર ઊભા રહેલા. એક જણ હમણાં અમે જોયા ને, આ લોકો પોલીસ સ્ટેશનમાંથી આવ્યા ને બે ભાઈ, તે જોયા, તેમાં એક જણ છે ને તબિયતવાળો દેખાતો છે ને ત્રણ જણ આમ નીચે નીચે દેખાતા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.